Uttrayan અને Ahmedabad જાણે એકબીજાની ઓળખ બની ગયા છે. વિશ્વ આખામાં ઉત્તરાયણનો પર્યાય બની ચૂક્યું છે Ahmedabad. તમને જાણીને આશ્ચર્ય થશે કે પતંગનો 2100 વર્ષ જૂનો ઇતિહાસ છે. તો ચાલો તમને ફરી એકવાર ઇતિહાસમાં લઈ જાઉં. આવો મારી સાથે પતંગનો ઇતિહાસ જાણીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. પતંગનો ઇતિહાસ લગભગ 2100 વર્ષ જૂનો છે. ઈસવીસન પૂર્વે 200માં ચીનમાં જ્યારે હાન વંશના લિયુ યાંગના લશ્કર ઉપર ભય ફેલાવવા રાત્રે હુઆન યેંગે સૌપ્રથમ વખત પતંગ ચગાવી હતી અને ત્યારથી માંડી અને ઈસવીસન 1986માં Ahmedabad માં એક પતંગ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી છે. ત્યારથી આજ દિન સુધીનો ઇતિહાસ આ મ્યુઝિયમમાં સમાયેલો છે. વિશ્વમાં માત્ર બે જ પતંગના મ્યુઝિયમ આવેલા છે, એક જે ટોક્યોમાં આવેલું છે અને બીજું Ahmedabad માં. મ્યુઝિયમમાં પહોંચતાની સાથે જ મ્યુઝિયમે ફરિયાદ કરી કે ઉત્તરાયણ આવે ત્યારે જ લોકોને મારી યાદ આવે છે. આમ તો હું વર્ષ આખું અહીં જ તમારી વચ્ચે હોઉં છું, પણ ખબર નહીં કેમ તમે શહેરીજનો મને ડાબા હાથે મૂકી દીધેલી વસ્તુની જેમ ભૂલી ગયા છો. મને મળવા આવે છે તો કેટલાય વિદેશીઓ, શાળા કોલેજના પ્રવાસે આવેલા વિદ્યાર્થીઓ અને બાજુના હોલમાં કાર્યક્રમ જોવા માટે વહેલા આવી ચડેલા અનેક ટાઈમપાસ કરવા માંગતા કેટલાક લોકો. આ આખા મ્યુઝિયમના રાજા એટલે કે પતંગ. શું તમને ખ્યાલ છે કે પતંગના કારીગરોનો વ્યવસાય પરંપરાગત વ્યવસાય છે? ઉત્તરાયણના 1.5-2 મહિના પહેલા જ જયપુર, જોધપુર, બિકાનેર, આગ્રા, મથુરા, બરેલી, લખનઉ જેવા સ્થળોથી કારીગરો Ahmedabad આવી અને પતંગ બનાવે છે અને તેનું વેચાણ કરે છે. આ મ્યુઝિયમમાં 50 વર્ષથી વધારે જૂના 70 જેટલા પતંગો આવેલા છે. આ ઉપરાંત વિવિધ દેશોમાં કેવી રીતે પતંગ બન્યા અને તેમનો કેવી રીતે ઉપયોગ થાય છે તે પણ દર્શાવવામાં આવ્યું છે. વિશ્વમાં બીજી સદીથી બીજા વિશ્વયુદ્ધ સુધી પતંગો જાસૂસી કરી રહ્યા હતા, સંકેત આપતા હતા, દારૂગોળા ફેંકવા પણ ઉપયોગમાં આવતા હતા. તદુપરાંત માનવીઓને વિમાન બનાવવાની પ્રેરણા પણ પતંગમાંથી જ મળી છે. વિશ્વ આખાના પતંગ સાથેના આ સંબંધોને અહીં મ્યુઝિયમ પાસેથી જાણવા મળશે. આવો તમને જણાવી દઉં કે વિવિધ દેશોમાં કેવી રીતે પતંગનો ઉપયોગ થાય છે. આ પર્વમાં અનેક દેશોમાં પતંગને પૃથ્વી અને સ્વર્ગ વચ્ચેના સંબંધ સ્થાપિત કરી અને આસ્થા તરીકે મૂલ્યવાન કરવામાં આવે છે. તો પતંગનો તો સફળ પ્રવાસ, સારા વરસાદ, મબલખ પાક, માછલીના શિકાર અને અસુરી તત્વોને ભગાડવા માટે પણ પતંગનો ઉપયોગ કરાયો છે. ચીનના લોકો પતંગને પૂજે છે તો અશુભને દૂર કરવા માટે પતંગ ચગાવે છે. એ લોકો દર મહિનાના નવમા દિવસે પતંગ દિન તરીકે ઉજવે છે. તો કોરિયામાં બીમાર બાળકની માતા બાળકને સાજું કરવા માટે પણ આકાશમાં પતંગ છોડી મૂકે છે. આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલો આ પતંગને પૂજે છે.
પરંતુ આજે પતંગનો ઇતિહાસ વિસરાઈ જાય છે, તે માટે દેશ અને વિદેશમાં અનેક મ્યુઝિયમની સ્થાપના થવા લાગી છે, જેને માણવા માટે અને સમજવા માટે વિદેશી મહેમાનો આવે છે. તો આવો આપણે પણ આ પતંગના ઇતિહાસથી અવગત થઈએ અને આવનારી પેઢીને પણ આપનો ઇતિહાસ અને વારસો સમજાવીએ.